શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, કાર્તિક માસના શુક્લ પક્ષની નવમી તિથિ અક્ષય નવમી, આલમા નવમીના રૂપમાં આ તિથિ ઉજવાય છે. કહેવાય છે કે કહેવાય છે કે આ દિવસે કરેલા દાન, જપ, તપ, પૂજન વિધિ બધું જ અક્ષય અક્ષય શા માટે કહેવાય છે? શા માટે આ તિથિને અક્ષય એટલે કે જેનો ક્ષય નથી થતો તેની તિથિ અક્ષય નવમી તરીકે ઉજવાય છે. આજના આજ આમલાના વૃક્ષની પૂજા થાય છે. નવ મહિના નવ મહિના સુધી પૂજ સાક્ષાત ભગવાન લક્ષ્મી નારાયણ સ્વરૂપ મનાતા છે. અક્ષય નવમીના મહાત્મ્ય વિશે આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલા તનોહરી બોલો મંગલમૂર્તિ ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ દેવની જય. અક્ષય નવમી અક્ષય નવમીના દિવસે દાન, જપ, તપ, પૂજા તિથિ અક્ષય થાય છે. આ તિથિ પણ શુભ કાર્ય માટે ઉત્તમ છે. વર્ણન જોઈ મોર મુહૂર્ત છે. કોઈ કોઈ પણ કોઈ પણ આપ શુભ કાર્ય આરંભ કરી શક્યા શકીએ છીએ. કોઈ પણ વસ્તુ ખરીદી શકીએ છીએ જે કે કર્યા કરીએ અક્ષય થાય છે. માટે આ બાબત ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આજને કોઈ પણ કર્મ કરવા જોઈએ કે જે આપને જીવનમાં દુઃખરૂપ બને, આપણા જીવનમાં સુખ દુઃખ રૂપ બને. આ જ કર્મ કરીએ, વિચારીએ તેમાં ધ્યાન રાખવું જોઈએ, કારણ કે જો આપ અશુભ તરફ જાઓ તો તે પણ અક્ષય જ થશે. શાસ્ત્રીયમાં માન્યતા અનુસાર આજ અક્ષય નવમીના દિવસે આમલાના વૃક્ષની પૂજા થાય છે. કહેવાય છે કે આમના વૃક્ષની એલું પૂજનીય જેમ આપ તુલસી માતાની સેવા પૂજા કરીને પીપળા વૃક્ષને ડલા વૃક્ષ, એ જ રીતે પીપલીજીત વૃક્ષ પણ પૂજનીય છે. મહાદેવને સમર્પિત છે, જેમાં લક્ષ્મીજી વાસ મનાય છે તે આનું વૃક્ષ છે. આમળાનું વૃક્ષ છે તે પણ ઘણું પૂજનીય છે, શુભ પ્રભાવ આપનાર છે. જંગલ આન જ્યાં આન વૃક્ષનો આમલાના વૃક્ષનો હોય છે ત્યાં નકારાત્મક જ્યાં આમલાનું વૃક્ષ હોય છે ત્યાં નકારાત્મક પ્રભાવ રહેતો નથી. આમલાના વૃક્ષમાં મુંડામાં ભગવાન Vishnu કુંડામાં ભગવાન Vishnu નો રૂપમાં ભાગમાં બ્રાહ્મણી, સ્કંદ ભગવાન, રુદ્ર ભગવાન, શાખાઓમાં મુનિગણ, પત્રમાં વસુ, ફૂલોમાં વરુણગણ અને ફલમાં પ્રજાપતિનો વાસ મનાય છે. અક્ષય નવમીના દિવસે કુંડામાં વૃક્ષની પૂજા કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આડાના વૃક્ષની આ વૃક્ષની પૂજાથી કરનાર વ્યક્તિની જીવનમાં ધન ધાન્ય, વૈવાહિક, સંતાન સંતાન સંપત્તિ, ધાન, જીવન સંબંધિત કોઈ પણ સમસ્યા હોય કોઈ પણ ખત્મ થઈ જાય છે. લક્ષ્મીજીની પ્રસન્ન થાય છે. અક્ષય નવમીના દિવસે માતા મહાલક્ષ્મીની શ્રી નારાયણ સહિત પૂજા થાય છે. પૌરાણિક માન્યતા અનુસાર અક્ષય નવમીના દિવસે આડાના વૃક્ષની નીચે આડાના વૃક્ષની નીચે બેસીને બ્રાહ્મણ દેવતાને ભોજન કરાવાય છે. થી દક્ષિણા અથી પરી પરિવાર ભોજન કરાવવાથી પણ પુણ્ય ફળે છે, પ્રાપ્ત થાય છે. પોતે પણ આ આડાના વૃક્ષ નીચે બેસી બેસીને ભોજન કરે, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ભોજનમાં લક્ષ્મીજીનો વાસ મનાય છે. ક્ષમા અન્નપૂર્ણાના વાસ મનાય છે. અન્નપૂર્ણાનો વાસ તો ભોજનમાં હોય જ છે નિત્ય, પરંતુ આમળાનું અમૃત મૂલ્ય છે. ભોજન ભોજન બની જાય છે. જો આમળાના વૃક્ષ નીચે પૂજા કરીને તેની નીચે ભોજન કરવામાં આવે તો કે ભોજન કરાવવામાં આવે તો વનભોજન જ મહિમા છે. માનસિક સુખ શાંતિ પારિવારિક રૂપમાં આજના અક્ષય નવમીના દિવસે લક્ષ્મી નારાયણનું પૂજન સવારે કરવા કરવું જોઈએ. સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ લક્ષ્મી નારાયણનું પૂજન કરીને અક્ષય નવમીના દિવસે ખાસ કરીને આમળાનો ભોગ પ્રભુને લગાવવા તુલસી દલ કે સમર્પિત થાય છે અને આમને આમાં દીપક પ્રગટ આમળામાં દીપક પ્રગટાવાય છે, પ્રજ્વલિત કરાય છે, પ્રભુને સામે આરતી ઉતારાય છે. આખો દિવસ આમળાને કોઈને કોઈ રીતે ઉપયોગ કરાય છે તેમ મહિમા તેવો મહિમા છે. શરીરમાં પુષ્ટિ માટે આડા આયુર્વેદિક દ્રષ્ટિએ પણ લોહીને શુદ્ધ કરે છે. શક્તિવર્ધક શક્તિવર્ધક ત્રિફલા આ આમળાના ઉપયોગ થાય છે. આમ આપ જાણી છે આપને ચૂર્ણ નિત્ય ફલગાવી ફણ કબજિયાત રત નથી શરીર રહેતો નથી. શરીરના સ્વાસ્થ્ય માટે આમ વૃક્ષમાં પણ વાણી સહાય. આમળાના વૃક્ષની પૂજા આજ અક્ષય નવમીના દિવસે કરવા પુણ્યની પ્રાપ્તિ થાય છે. આમળાને ધાણી કરાય છે. ધાણી અર્થાત પાલન પોષણ કરવામાં આવે છે.
વારી વારી માતા જેમાં આપ હરકે પણ પણ કહેવાય છે કે એવા અક્ષય જેને સેવન કરવાથી માનીમાં માપને અક્ષય નવમીના દિવસે આમળાના વૃક્ષની પૂજન આમને આમ અનુમાન દાન કરવાથી આમળાનું દાન કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે, સંતાનમાં વૃદ્ધિ થાય છે, સંતાન સંબંધી સમસ્યા કોઈ પણ છે તે દૂર થાય છે, નિસંતાનને સંતાનની પ્રાપ્તિ થાય છે. લક્ષ્મી નારાયણ દેવની કૃપાથી આજ અમુક ભક્તો વ્રત પણ રાખે છે. આજના આમળાના નવમીના દિવસે આમ તો રસ છે સ્નાન કરવા જોઈએ, ત્યાં આમળાના રસથી સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ ભગવાન Vishnu લક્ષ્મીજીને આમળાના વૃક્ષ નીચે બેસ બેસાડીને પ્રસાદ ચડાવવા ચા સંસાર આમળાના વૃક્ષ નીચે બેસીને પ્રભુની પૂજન કરવું જોઈએ અથવા ઉત્તર ઉત્તર તરફ મુખ રાખીને. અક્ષય નવમીના દિવસે ધાર્મિક દ્રષ્ટિએ મહાપુણ્ય મનાય છે. આદિ આમળાના વૃક્ષની પૂજન, આમળાના રસનું સ્નાન, આમળા નવમીના વ્રતનો, આમળાના દાન અક્ષય ફલ પ્રાપ્ત કરાવે છે કરાવી જાય છે. પૌરાણિક માન્યતા અનુસાર અક્ષય નવમીના દિવસે દ્વાર યુગ દ્વાપર યુગમાં આરંભ થયો હતો. આ દિવસે આ આમળાના વૃક્ષની પૂજન કરીને ભગવાન Vishnu એ ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરી કરી હતી. પૌરાણિક અનુસાર આમળા આંડાના તે ભગવાન Vishnu ને સાક્ષાત રૂપમાં મનાય અમૃત અમૃતતુલ્ય મનાય છે. ઔષધિમાં રૂપમાં પણ ઉચ્ચ કોટીને આ દિવસે આમળીનું પૂજા આમળાની પૂજા કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે. અક્ષય નવમીના દિવસે ભગવાન શ્રી નારાયણ Vishnu ને કુમાંડ નામના દૈત્ય વધ કરીને ધરતી ઉપર ધર્મની સ્થાપના કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણ આ જ દિવસે સ્કંદ મોક્ષ પ્રદાન કર્યો, વૃંદાવનની પરિક્રમા કરી હતી. અક્ષય નવમીના દિવસે પવિત્ર નદી સરોવરમાં સ્નાન કરવાથી સ્વસ્થ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ આંડાના વૃક્ષ નીચે પૂજા કરવી જોઈએ. આમળાના વૃક્ષ નીચે પૂજા કરવી જોઈએ. પૂજા કરવી આમળાના વૃક્ષને આસપાસ સાફ સફાઈ કરીને હળદર, ચોખા, કુમકુમ, સિંદૂર આદિથી ધૂપ, દીપ, નિવેદ આદિથી આમળાના વૃક્ષની પૂજન કરાય છે. સાંજકાલ દીપક પ્રગટાવે છે.
પ્રગટાવીને આમળાના વૃક્ષ નીચે સાત પરિક્રમા કરી. આ દિવસે શીરપુરી, શીરાપુરી, મીઠાઈ ભોજન ભગવાન શ્રી નારાયણ સહિત આમળાના વૃક્ષની પાસે લગાવાય છે, કારણ કે વૃક્ષની પૂજા પૂજા થાય છે. સાક્ષાત ભગવાન શ્રી પૂજા કહેવાય છે. પૂજા થઈ જાય પછી એક પ્રસાદને વૃક્ષ નીચે બેસીને ગાય ગાય ભાગ ગાયને ભાગ કાને સફાઈ. અક્ષય નવમીના દિવસે નિમિત્તે દાન, વસ્ત્ર દાન, કમલદાન કરવાથી પિતૃઓને પ્રસન્ન થાય છે, કારણ કે આપ કોઈ પણ તિહાર તહેવાર આપ પિન સમસ્ત સમસ્ત અવશ્ય કરવી જોઈએ. ત્યારબાદ તો અક્ષય નવમીના દિવસે જે તિથિ ક્યારે ક્ષય નથી થાતો, કાર્ય ક્ષય થાય છે તો તે નથી. આપ આપ પિતાને નિમિત્તે દાન પુણ્ય જરૂર બને છે. અક્ષય અક્ષય કરવે છે જોઈએ, ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં, કારણ કે પુણ્ય અક્ષય પંડ આપે છે. કર્મ અનંત ગણું ફંડ આપનાર આમ આ આમળાના વૃક્ષની પાસે પિતૃ તર્પણ કરવું જોઈએ, જેથી તેને મોક્ષ પ્રાપ્ત થાય. આજના ગીતાજીને પાઠ, Vishnu સહસ્ત્ર પાઠ અથવા તે ધન ના લો તે સત્યનારાયણ ભગવાનની કથાનું પણ મહત્વ છે. પૌરાણિક અનુસાર સ્કંદ પુરાણ અનુસાર આડા આમળાના વૃક્ષની ઉત્પત્તિ બ્રહ્માજીના આંસુથી થઈ, જ્યારે અન્ય કથાઓ અનુસાર સમુદ્ર મંથન સમયે અમૃત કલશમાંથી જે પૃથ્વી પર અમૃતની અમુક બૂંદ પડી હતી તેઓ અને દાનવ દાનવ વચ્ચે જે અમૃત શેખા ખેંચી હતી ત્યારે અમૃતની બૂંદ પડી હતી. મિત્રો, આ હતી અક્ષય નવમીની કથા અને તેનું મહાત્મય. જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.